Devayat Khavad, જેમને લઈ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાના કાકાનો દાવો. દેવાયત ચૂંટણીની તૈયારી કરતો હોવાનો રામકુ કરપડાનો દાવો. દેવાયત ખવડના મામા રામકુભાઈએ abpasmita સાથે કરી વાત. ધારાસભ્ય બની વિધાનસભા પહોંચવા ખવડના પ્રયાસ છે. રાજનીતિમાં આવવા 2 વર્ષથી ખવડ કરે છે પ્રયાસ, તેવું રામકુભાઈએ કહ્યું. સાથે એવો પણ દાવો કર્યો કે કયા પક્ષમાંથી ચૂંટણી લડવી તે દેવાયત નક્કી કરશે. ખવડ ભાજપમાંથી ચૂંટણી લડે તેવી સંભાવના વધુ હોવાનું તેમણે નિવેદન આપ્યું.
Devayat ખવડના રાજકીય રીતે, તો દેવાયત ખવડના રાજકીય રીતે આવવા માટે છેલ્લા 2 વર્ષથી આ એના પ્રયત્નો ચાલુ છે અને અગાઉ એક વર્ષ પહેલાં પણ મીડિયા સમક્ષ એને રજૂ કરેલું મંતવ્ય કે ભાઈ મારે રાજકીય રીતે, અને એનો ગોલ જે છે એ ગોલ પણ રાજકીય રીતે હતો જ તે. એટલે છેલ્લા 2 વર્ષથી સોગઠા ગોઠવી રહ્યા હતા અને એ એમાં આવનાર સમયમાં તે કોઈ પણ વિધાનસભા ઉપરથી ચૂંટણી લડશે એ ચોક્કસ છે. એટલે લડવી ન લડવી, કયા પક્ષમાં જવું ન જવું એ એનું અંગત મંતવ્ય છે. દેવાયત ખવડને કયા પક્ષમાં જોડાવવું અને કઈ રીતે કરવું, પણ વધુ મારા મત મુજબ એવું હું માનું છું કે એને જે વધારે બેઠું છે એ ભાજપના જે આગેવાનો છે અને એના પોતાની જે વિચારસરણી છે એ પણ ભાજપ તરફી હોય, એટલે આવનાર સમયમાં મારા માન્યા મુજબ ભાજપના ટિકિટ ઉપર જ પોતે વિધાનસભાની ચૂંટણી લડશે એવું મને લાગી રહ્યું છે. કોંગ્રેસમાંથી લેવી, આપમાંથી લેવી કે ભાજપમાંથી લેવી, પણ મારા મત મુજબ એવું છે કે એની જે બેઠક ઉઠક છે, રાજકીય આગેવાનો સાથે જે ઘેરાવો છે અને જે એનો મિત્ર વર્તુળ છે એ તમામને જોતા ભાજપમાંથી ટિકિટ લે અને ભાજપમાંથી જ આગળ વધે અને વિધાનસભા સુધી પહોંચે એવું મને લાગી રહ્યું છે. એટલે આવનાર સમય કહેશે, બાકી તો એને નક્કી કરવાનું છે કયા પક્ષમાંથી લડવી, ક્યાંથી, કઈ વિધાનસભામાંથી લડવી.